નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના ડુંગળીના તાજા બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. રાજકોટ બસો નેવુંથી આઠસો સિત્તેર, મોરબી ચારસોથી આઠસો, મહેસાણા ચારસોથી આઠસો ચાલીસ, જેતપુર એકસો એકત્રીસથી સાતસો એકસઠ, અમરેલી ચારસોથી આઠસો, અંકલેશ્વર છસોથી આઠસો ચાલીસ, ડીસા સાતસોથી આઠસો સિત્તેર, મહુવા એકસો અઠ્યાવીસથી નવસો, સુરત ચારસો વીસથી નવસો, જામનગર ત્રણસોથી આઠસો, ગોંડલ બસો એકાવનથી સાતસો એક્યાસી, વાસણા ચારસોથી નવસો વીસ. મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.